સુરતમાં ભારે વરસાદ વખતે ગટરિયા પૂરની સમસ્યા સર્જાતી હોય છે. જોકે વરાછાના અટલજી નગર વિસ્તારમાં વગર વરસાદે પણ ગટર ઉભરાતી હોવાથી સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગટરિયા પાણીના કારણે સોસાયટીમાં રોગચાળો ફાટી નીકળ્યો હોવાનું લોકો કહી રહ્યા છે. એકે રોડ પર આવેલા અટલજી નગરમાં છેલ્લા ઘણા સમયથી ગટરના પાણી બહાર આવી રહ્યા છે, જેના કારણે માથું ફાટી જાય તેવી તીવ્ર વાસ પણ આવી રહી છે. રોગચાળો પણ ફેલાય છે. સોસાયટીમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગનો ફેલાવો પણ વધ્યો છે. સ્થાનિકે કહ્યું કે ધારાસભ્ય, કોર્પોરેટર સહિતનાએ અનેક વખત રજૂઆતો પણ કરી છે, છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી. આ સાથે જ ત્યાંની સ્થાનિક મહિલાએ કહ્યું કે છેલ્લા 2 વર્ષથી આ સમસ્યા સર્જાય છે. જે તે વખતે નવી ગટર નાખવામાં આવનાર હતી અને ત્યારબાદથી આ સમસ્યા ઊભી થઈ છે. કોઈ કચરો લેવાવાળું પણ આવતું નથી. ડેન્ગ્યુ, મલેરિયા જેવી બીમારીની તકલીફ પણ વધી રહી છે. એક બાળકને આંખમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે. 4-5 દિવસથી આંખ પણ ખોલી શકતો નથી.
અટલજીનગર, એકે રોડ, સુરત. અને આ 2 વર્ષથી ગટર નવી લાખી ગયા છે, ત્યારનું પાણી ગટર ભરાયા જ રાખે છે, ઉભરાયા જ રાખે છે અને આ કીચડ જ થાય છે.
કેટલી સમસ્યા નડી રહી છે ખાસ કરીને?
સમસ્યા તો 2 વર્ષથી નડી રહી છે ને કચરાવાળી પણ કોઈ આવતી નથી ગલીમાં.
કેટલા બીમાર પડે છે લોકો આને?
અને બીમાર પણ પડે છે બધા, કોઈને ડેન્ગ્યુ થઈ જાય છે, કોઈને મલેરિયા થઈ જાય છે, બધું થયા રાખે છે. અને એક છોકરાને તો આંખમાં એવું કરી ગયું છે ને કે આંખ જ નથી ખુલતી છોકરાની 4-5 દિવસથી.
સમસ્યા ગટર લાઈનની છે. 2 વર્ષથી આ ગટર બનાવી તે છતાં બી ઉભરાયા જ કરે છે. છોકરાઓને સ્કૂલ જવું, સવારે મૂકવું, છોકરા માંદા, બધા છોકરાઓ ત્રણે ત્રણ, મારા ત્રણે ત્રણ છોકરા માંદા હાજા. આવી રીતના ક્યાં સુધી અમારે રહેવાનું? છોકરાઓ જાય કેવી રીતે, આવે કેવી રીતે?
સોસાયટીમાં કઈ ગટરના પાણી ભરાયા રહે છે?
ગટરનું તો 24 કલાક પાણી ભરાયેલું ને ભરાયેલું જ રહે છે અને મચ્છર બી એટલા. દરવાજો તો ક્યારેય ખુલ્લો મુકાતો જ નથી અમારાથી.
અંદાજિત કેટલા લોકો બીમાર હશે સોસાયટી?
અત્યારે આ તો એમ જોવા જાય તો બધાના કામ ધંધા બી બંધ, છોકરાઓ બધાના છોકરા ઘરે ઘરે બીમાર જ છે.
કોને કોને રજૂઆત કરી છે ખાસ?
ધારાસભ્યને બી કરી છે, ગટર લાઇનવાળાને બી કરી છે. હવે કોને કરીએ? હવે તમે નિરાલી પટેલને બી કરી છે હવે.